શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન Gujarat યાત્રા દ્વારા ઓનલાઈન ગેમિંગ જેવી સમસ્યા સામે જાગૃતિ લવાશે. સૌરભ રાજ્યગુરુના સંચાલનમાં શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન Gujarat યાત્રા શરૂ કરવામાં આવી છે કે જે મણિનગરથી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આયોજિત છે. આ અભિયાન અંતર્ગત નશાને નકારો, જીવન જીવનને સ્વીકારો સંદેશા સંદેશાને લોક સુધી પહોંચાડવા માટે આઠ મિનિટનું સ્ટ્રીપ પ્લે તૈયાર કરવામાં આવ્યું છે. ચાર ઓગસ્ટથી તેઓની આ Gujarat યાત્રાનો પ્રારંભ થયો છે અને તેઓ Gujarat ના વિવિધ શહેરો અને ગામડાઓમાં જઈ ચોકમાં, મોટાભાગની સ્કૂલોમાં જઈને નાટક બતાવે છે કે જેથી ખાસ કરીને યુવાનોમાં, બાળકોમાં જાગૃતિ આવે. આ પહેલ ખાસ કરીને જનહિતને ધ્યાનમાં રાખીને કરાઈ છે. હાલમાં આ અભિયાન દ્વારા પચીસથી વધુ શાળાઓમાં કાર્યક્રમ યોજાઈ ચૂક્યા છે, જેમાં વિદ્યાર્થીઓ, યુવા વર્ગ, માતા પિતા તથા સમુદાયના લોકોને મોટી સંખ્યામાં જોડવામાં આવ્યા છે.
મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન Gujarat યાત્રા ચોથી ઓગસ્ટ એનો પ્રારંભ થઈ ગયો છે અને આખા Gujarat માં થવા જઈ રહી છે. Gujarat ના ગામો ગામ, ગ્રામીણ વિસ્તારથી લઈને શહેરોની સ્કૂલ, કોલેજીસ અમે કવર કરવાના છીએ. અમારા મણિનગર ગાદી સંસ્થાનના બાપા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે. શિક્ષાપત્રીને જ્યારે બસો વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમ અમે આખા Gujarat માં લઈને જઈ રહ્યા છીએ લોકોને જાગૃતતા માટે. અને જે અત્યારે યુથ આડા રસ્તે જઈ રહ્યું છે, ખાસ કરીને અમે એને ટાર્ગેટ કરી રહ્યા છીએ, કારણ કે આપણું યુથ, આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે. અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યાએ જઈને અમને રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી કરી છે. એક નાનકડું અમે સ્કીટ રેડી કર્યું છે આઠ મિનિટનું. ગામો ગામ જઈને, સ્કૂલોમાં જઈને અમે પરફોર્મ કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારેય પણ વ્યસન નહીં કરીએ, ખરાબ આચરણ નહીં કરીએ, ખરાબ સંગત નહીં કરીએ અને કોઈ પણ ઓનલાઈન ગેમિંગ સટ્ટાનો અમે ભોગ નહીં બનીએ. તો અમારો પ્રયાસ, અમને એવું લાગે છે અમે જે અત્યારે કરી રહ્યા છીએ એ લોકો આવકારી રહ્યા છે અને I hope જે લોકો વ્યસન કરે છે એ લોકો આમાંથી જલ્દી છૂટી જાય. આ મોર દેન સિક્સ મંથનું અમારું આખું આ પ્રોજેક્ટ છે. એવું નથી કે છ મહિનામાં આખું Gujarat કવર થઈ જાય, પણ અમારી કોશિશ છે કે જેટલા અમે શહેરો અમે ટાર્ગેટ કર્યા છે, ગ્રામીણ વિસ્તારો ટાર્ગેટ કર્યા છે, અમે ત્યાં સુધી પહોંચીએ. અને જે રીતે અત્યારે જઈ રહ્યું છે, અમે દિવસની લગભગ પાંચથી છ સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છીએ અને જાન્યુઆરી મિડ સુધી આ ચાલશે. લગભગ તો બધા શિક્ષકો જેટલા મળ્યા છે ખૂબ ડિસિપ્લિન લાગ્યા અમને, પણ એક બે જગ્યાએ એવા બી કિસ્સા આવ્યા કે સર, અમારી સ્કૂલમાં આવજો, અમારા શિક્ષકો માટે બી આ વસ્તુ જરાક કરજો. અમને એવું લાગી રહ્યું છે કે એ લોકો લગભગ એ લોકો પણ વ્યસનની લત લાગી છે એમને, તો એ પણ છૂટી જાય આમાંથી, તો એમના માટે બી ખાસ કરજો. તો હું તો તમામ લોકોને બસ એ રિક્વેસ્ટ કરવા માગું છું કે આપ એનો ભોગ ના બનતા, કારણ કે તમને જોઈને કોઈ બીજા શીખતા હોય છે. અને અમે તો હંમેશા બધાને એ જ કહીએ છીએ કે વ્યસન કરવાવાળો માણસ ખરાબ નથી હોતો, એને ખરાબ નજરથી ના જો, એમને એક ખરાબ આદત પડી ગઈ છે, ખરાબ લત લાગી ગઈ છે. આપણે સૌને વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાઓ.
આગામી ત્રણ છ મહિનામાં સમગ્ર Gujarat ના ગામડા, શહેરો અને તાલુકા સુધી પહોંચાડવાનો ધ્યેય રાખવામાં આવ્યો છે. આ અભિયાનનું સંચાલન કરી રહેલા સૌરભ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે અત્યારના સમયમાં મોટાભાગના યુવાનો અને ઘણા બાળકો પણ વ્યસનના આદી થઈ ચૂક્યા છે. જુગાર, સટ્ટો, ઓનલાઈન ગેમિંગ, મોબાઈલ એડિક્ટ વગેરે ખરાબ સંગતને કારણે જીવનમાં મુશ્કેલીઓનો સામનો તેઓને કરવો પડે છે. અમે આઠ મિનિટના પ્લે દ્વારા લોકોને જાગૃતિ કરવા કરવા માગીએ છીએ કે અમે અત્યાર સુધીમાં બાવળા, ધોળકા, વિરમગામ, સાણંદ સહિતના ઘણા શહેરોમાં અને ગામડાઓ સુધી અમારા આ અભિયાનને પહોંચાડ્યું છે. શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન Gujarat યાત્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં લોકોને આરોગ્ય, સંસ્કાર, સુખાકારી માટે જાગૃતિ લાવવાના મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.